સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, pm poshan yojana હેઠળ છે 11 માસની નવી 11 માસના કરાર આધારિત ભરતીની નવી જાહેરાત બહાર પડી છે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં છે આ ભરતી રહેલી છે. કઈ પોસ્ટ ઉપર જગ્યા આવેલી છે, કેટલો પગાર ધોરણ છે વગેરે માહિતી મિત્રો છે આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો, pm poshan yojana હેઠળ જે ભરતી કરવામાં આવવાની છે તેના વિશેનું. અહીં તમે પોસ્ટની વાત કરીએ તો પહેલી પોસ્ટ છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની પોસ્ટ છે, જેમાં એક જગ્યા ઉપર ભરતી છે અને પગાર ધોરણ તમને છે માસિક 18,000 રૂપિયા ફિક્સ પગાર ઉપર છે તમારી ભરતી કરવામાં આવશે. બીજી પોસ્ટની વાત કરીએ તો બીજી પોસ્ટ મિત્રો છે તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝરની જગ્યા છે અને આમાં કુલ 8 જગ્યા ઉપર ભરતી છે અને આમાં પગાર ધોરણ છે તમને 25,000 રૂપિયા ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. હવે મિત્રો, આપણે આના વિશે વધારે માહિતી જોઈએ તો આ પીએમ પોષણ યોજનામાં છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝરની છે 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પુરાવા પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસે મિત્રો છે અરજી મંગાવવામાં આવી રહી છે. આના વિશે વધારે માહિતી જોઈએ તો અરજી ફોર્મ છે, નિમણૂક છે તે માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી pm poshan yojana કચેરી ગીર સોમનાથમાંથી મેળવી શકાશે. આ ઉપરાંત જે છે આ માટે તમારે છે આ જગ્યાઓ અંગે પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી pm poshan yojana ગીર સોમનાથ કચેરી નોટિસ બોર્ડ ઉપર છે તે મૂકવામાં આવશે. આ માટે તમારે જે છે ગીર સોમનાથ જે છે જિલ્લામાં છે અરજી કરવાની રહેશે. હવે મિત્રો, સરનામું આપેલું છે ત્યાં તમારે છે જે છે લેખિત અથવા ઈમેલ દ્વારા છે જણાવવાનું રહેશે. આમાં મિત્રો છે તમને સરનામું આપેલું છે જિલ્લા પુરવઠા અધિકારી pm poshan yojana કચેરી, જિલ્લા સેવા સદન, પહેલો માળ, રૂમ નંબર 239 240, મૂળ ઇણાજ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ ખાતે તમારે છે તમારી અરજી છે મોકલવાની રહેશે. તો આ જગ્યાએ આ સરનામા ઉપર તમારે ઉમેદવારે છે જે તમારું જે છે અરજી કરવાની રહેશે. અને મિત્રો, આ અરજી તમારે છે આ જાહેરાત જે પ્રસિદ્ધ થઈ છે તેના 10 દિવસની અંદર તમારે છે તમારે અરજી મોકલવાની રહેશે. અરજી તમારે છે રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા તો સ્પીડ પોસ્ટના માધ્યમ દ્વારા છે તમારે અરજી છે જે આપણે સરનામું અગાઉ કહ્યું તે મુજબ તે સરનામા ઉપર તમારે છે મોકલવાની રહેશે.